નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવ વિજાપુર માર્કેટ યાર્ડમાં બોલાયા હતા પંદરસો ને પંચાણું રૂપિયા. તો હવે ખેડૂત મિત્રો, આપણે તમામ માર્કેટ યાર્ડના ભાવની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એકત્રીસથી પંદરસો પાસઠ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો છ રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો પચીસ રૂપિયા, જામનગર બારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસો એકથી પંદરસો ને એકત્રીસ રૂપિયા. મિત્રો, આજે દસથી પંદર રૂપિયા સુધીનો વધારો કપાસના બજાર ભાવમાં જોવા મળી રહ્યો છે. કડી માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો પચાસ રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો પંચાણુંથી પંદરસો ને પંચાણું રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો એકાવનથી તેરસો ને એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો ને છાસઠ રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ સાતસો છન્નુંથી પંદરસો ને એકાવન રૂપિયા. આજે મિત્રો ઝાઝા એવા માર્કેટ યાર્ડમાં પંદરસો સુધીના બજાર ભાવ બોલાઈ રહ્યા છે. મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જોટાણા માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ચૌદસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ પાંચસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ વિજાપુર માર્કેટ યાર્ડમાં અને ત્યારબાદ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો રૂપિયા. વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો એકાણુંથી પંદરસો ચુમ્માલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો નેવું રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો ચૌદસો પચાસ સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો ને પાર અને પંદરસો સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને નાનકડી એવી કોમેન્ટ જરૂરથી કરી દેજો.